અમરેલીના કુકાવાવ ભાજપ સામે કાર્યકર્તાઓના આક્ષેપનો મામલો પ્રમુખની માહોલ કુકાવાવના બે ગ્રુપની કે જેમાં તાલુકા ભાજપ પ્રમુખ સામે સોશિયલ મીડિયામાં કરાયા હતા આક્ષેપો કેટલાક શખ્સોએ નાણાંની માગણી પણ કરી હતી જે ના સંતોષાતા સોશિયલ મીડિયામાં કરાઈ હતી પોસ્ટ જેમાં કુકાવાવ પરિવાર અને કુકાવાવ ગ્રામ પંચાયત ગ્રુપમાં થઈ હતી એક ચેટ ત્યારબાદ ભગવાન કુલડિયા અને કુકાવાવ સરપંચ દ્વારા નાણાકીય ભ્રષ્ટાચારના આક્ષેપો પણ કરાયા હતા અને પ્રતિભા ખરડાવી તેવા પ્રયાસો કરવામાં આવ્યા જેને લઈને પોલીસમાં ફરિયાદ આપવામાં આવી છે હમણાં તાજેતરમાં લોકસભાની ચૂંટણી હોય અને તાલુકાના કાર્યાલય કુકાવા મુકામે ખોલેલું હોય આ કાર્યાલય દરમિયાન શાંતિપૂર્ણ બધું ચૂંટણી પ્રચાર ચાલતો હતો તેમજ પોતપોતાની રીતે દરેક કાર્યકરો કામ કરતા હતા એમાં અમુક પ્રકારના માણસો એ પ્રકારના હતા કે જે નાણાંની માગણી કરતા હતા એની નાણાંની માગણી ન સંતોષાતા ચૂંટણી પૂર્ણ થયે અમારે બે ગ્રુપ ચાલે છે એક કૂકાઓ પરિવાર અને કુકાઓ ગ્રામ પંચાયત આ બંને ગ્રુપમાં મારા વિરુદ્ધ તેમજ અન્ય બે લોકો ભગવાનભાઈ કુંડળિયા અને સરપંચ કે આ લોકોએ અમુક પ્રકારનો સાહિત્યનો આવું ભ્રષ્ટાચાર કર્યા છે અમુક પ્રકારને નાણાકીય ભ્રષ્ટાચાર કર્યા છે આવા આક્ષેપો કર્યા હતા જેના અનુસંધાને મેં કાલે જે એને ગ્રુપમાં લખ્યું હતું એના સ્ક્રીનશોટ પાડી જેનો કરીને મેં વડિયા પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ કરેલ છે જેને હિસાબે આવા માણસોની તપાસ કરી અને યોગ્ય કરાવવું કે ભારતીય જનતા પાર્ટીને તેમજ અમને અમારી ઇમેજને કોઈ આવા ખોટા માણસો ખોટો પ્રચાર કરી ને ખોટી ઇમેજ ના બગાડે એટલા માટે મેં આ કાર્ય કરેલ છે